પાકિસ્તાને અફઘાનિસ્તાનની અંદર બે હવાઈ હુમલા કર્યા છે. આ હુમલામાં આઠ લોકોના મોત નીપજ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, પાકિસ્તાની વાયુસેનાને તહરીક એ તાલિબાન પાકિસ્તાનના એક કમાન્ડરના ઘરને નિશાન બનાવીને આ હુમલાને ખાસ રીતે અંજામ આપવામાં આવ્યો હતો. એર સ્ટ્રાઇક દરમિયાન પાકિસ્તાની સેનાએ બે અલગ અલગ ક્ષેત્રોમાં હુમલાને અંજામ આપ્યો, ત્યારે અફઘાનિસ્તાનની તાલિબાન સરકારે પાકિસ્તાનની સખત નિંદા કરી છે. તાલિબાને તેને દેશની સાર્વભૌમિત્વનું ઉલ્લંઘન ગણાવ્યું છે. મહત્વનું છે કે આ હુમલામાં અનેક મહિલાઓ અને બાળકો પણ માર્યા ગયા છે. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકારે સત્તા પર કબજો કર્યા બાદથી બંને દેશો વચ્ચે સરહદ વિવાદ સતત વધી રહ્યો છે. લોકો દિવસ રાત ભયના માહોલ વચ્ચે જીવતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.